નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે આપણે જઈએ છીએ સિદ્ધપુર કાચકના મેળામાં. તો તમે પણ બ્લોગમાં બન્યા રહો, તમને સંપૂર્ણ મેળાનો બ્લોગ બતાવીએ. અને હવે આપણે નીકળીએ સિદ્ધપુર. તો મિત્રો, આપણે સિદ્ધપુર આવી ગયા અને હવે મેળાની અંદર ફરીએ, તમને પણ મેળો બતાવીએ અને અમે પણ જોઈએ. મેળામાં બન્યા રહો. આ મિત્રો, અહીંયા રિવરફ્રન્ટ બનવાનો છે, ચાલુ જ છે કામકાજ સિદ્ધપુરમાં નદી ઉપર. મેળાના ઢોલ વાગે, સામે સુધી તે દેખાય પબ્લિક, ત્યાં સુધી આપણે જવાનું છે. તમે પણ બ્લોગમાં બન્યા રહો. છોકરાઓને કૂદવા માટે મિત્રો. હજી આપણે એન્ટર જ થયા છે મિત્રો. આ મિત્રો સિદ્ધપુરનો મોટો મઠ છે. અંદર તો ગયા, અત્યારે ટ્રાફિકમાં નહીં જઈએ, પછી કોઈક દિવસ બતાવીશું. ના જૂના મંદિરો, આ જૂના મંદિરો જો બધા. અને સામે મિત્રો ચકડોળ, ચકડોળો તમને દૂર દેખાતા હશે, ત્યાં જવાનું છે. હજી તો આપણે થોડાક જ એન્ટર થયા છીએ. શિંગોળા, સફરજન, મરચા, ફુલેવર, ઢીંગલીઓ. હવે મિત્રો, આપણે આ બાજુ જવાનું એટલે પુલ આવી જાય. પુલ વટાવો એટલે માધુ પાવડી આવી જાય. જે મેન મેળો માધુ પાવડી ઉપર લાગે છે. અને આ શેલડીઓ છે મિત્રો. કાચકના મેળે આવવું એટલે શેલડી તો લેવી જ પડે ફરજિયાત. જો મિત્રો, કેટલી ટ્રાફિક છે સિદ્ધપુરના મેળામાં. અને આ શેલડીઓ આપણે વળતા લઈએ. કાચકનો મેળો એટલે શેલડીથી વખણાય. શેલડી અને ચવાણું. ચવાણાવાળા બધા સ્ટોલ લગાવીને બેસી ગયા, તમે પણ જોઈ શકો છો.
તો આપણે પુલ ઉપર આવી ગયા મિત્રો, અને પુલ ઉપર બધા રમકડા, તવી, કળશા, તવિયું બધું મળે છે. રમકડા બીજા અને સામે આ નદી, નદીમાં પાણી પણ છે. હાલ બહુ દૂર છે, આ બાજુ હોય તો બતાવીએ. અને આવી ગયા ચકડોળ. જેને પણ ચકડોળમાં બેસવું હોય તે સિદ્ધપુરના મેળામાં આવી જાય. તમને પણ સિદ્ધપુરના ચકડોળમાં બેસાડી દઈએ. આ જુઓ તમે મિત્રો, કેટલી ટ્રાફિક છે. આ જેકેટ આવી ગયા 200 રૂપિયા. તો આપણે માધવ પાવડી આવી ગયા મિત્રો. આ બધી માધવ પાવડીઓ સામે મિત્રો, હરેક સમાજના ગોર હોય, બધાની જે વિધિ કરાવવાની હોય એમના માટે આ બાજુ. અને આપણે જઈએ આ બાજુ ચકડોળ બાજુ અને મેળો જોઈએ. આ બધો રમકડાનો સ્ટોલ. સામે ચકડોળે જઈએ આપણે. મુક્તિધામ મિત્રો, આ મુક્તિધામમાંથી આપણે જઈએ ચકડોળ બાજુ. આપણે મુક્તિધામમાં આવી ગયા. આ બધા શમશાન, આ ઇલેક્ટ્રોનિક વાળા અને પેલી બાજુ સાઈડમાં સાદા. સિદ્ધપુર શમશાન. આપણે મિત્રો ટિકિટ ખેંચી, આપણે 10 રૂપિયાની, 10 રૂપિયામાં ટપ લાગ્યું. ત્યાં જો ટપ બતાવજો. 10 રૂપિયામાં ટપ લાગ્યું આપણે નાવાનું. અને આપણે ચકડોળો પાસે આવી ગયા. હવે પ્રિન્સભાઈને પેલામાં બેસવું છે, ત્યાં જઈએ અને બેસાડીએ. અતુલ જજો. આ જોવો મિત્રો ચકડોળ, મને તો ભાળીને પણ બીક આવે છે. કેટલો મોટો ચકડોળ છે મિત્રો, ભાળીને પણ ચક્કર આવી જાય એવું છે. આ જો મિત્રો, છોકરી ચાલે છે ઉપર, તમે પણ જોઈ શકો છો. જો મિત્રો, આ ગોળ ચકડોળ, ચલો કેટલો ઉપર જાય છે જો મિત્રો, ભાળીને ડુંગળી ખાઈ ગઈ. ફૂલ અવાજ મેળાનો છે મિત્રો.
તમે પણ મેળામાં આવો, સિદ્ધપુર કાતકના મેળામાં અને એન્જોય કરો. આ બધા ચકડોળ છે આ નાના બાબલાઓ માટે, એક આ રહ્યું બીજા નાના બાબલાઓ માટે. 100 રૂપિયાના સ્ટોલ છે મિત્રો. કોઈ પણ વસ્તુ લો રમકડાની 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. આ ચંપલનો સ્ટોર આવી ગયો. આ રમકડા 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. Sale sale sale. હા મિત્રો, પાછળ માધુ પાવડીઓ ને હવે આપણે જઈએ આ બાજુ, ચકડોળ બાજુ જઈને આવ્યા આ સાઈડ પાછળ, અને હવે જઈએ આ સાઈડ અને જોઈએ અને પછી નીકળી જઈએ ઘરે ભેગા. 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. આ જેકેટનો શોરૂમ સ્ટોલ.
તો મિત્રો, આપણે મેળો પૂરો કરીને પાછા નીકળી ગયા. હવે જઈએ બસ સ્ટેશને અને બસ સ્ટેશનેથી સીધા ખેરાલુ, ખેરાલુથી પાછા ઘરે. તો તમને અમારો મેળાનો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.